ચારે કોર ગહન અંધકાર અને પવનોનો સુસવાટ. આકાશમાં કાળા ડિબાંગ વાદળો જાણે પૃથ્વીને બાથમાં લેવા મથતા હોય તેમ નીચે ઉતરી આવ્યા હતા. દૂર દૂર સુધી ક્યાંય દીવાનો પ્રકાશ દેખાતો નહોતો. બસ દેખાતી હતી તો માત્ર ગીરની ઝાડીઓની કાળી પડછાઈઓ. પહાડોની કરાળમાં પવન અથડાવાનો જે અવાજ આવતો હતો તે કોઈ રડતા બાળક જેવો ભાસતો હતો. આ ભયાનક શાંતિ વચ્ચે અચાનક એક અવાજ ગુંજ્યો, ખડ ખડ ખડ. કોઈના પગલાં સૂકા પાંદડા પર પડી રહ્યા હતા. આ અવાજ કોઈ પ્રાણીનો નહોતો, પણ કોઈ માનવીના મક્કમ ડગલાનો હતો. એ અંધારી રાત્રે જ્યાં સિંહની ડણક સાંભળીને પથ્થર પણ થરથરી જાય, ત્યાં આ અજાણ્યો શખ્સ હાથમાં માત્ર એક લાકડી લઈને કાળી રાતે કાળી રાતને ચીરી રહ્યો હતો. ધીમે ધીમે પહાડની તળેટીમાં આવેલી એક નાનકડી નેસ એટલે કે માલધારીઓનું રહેઠાણ દેખાવા લાગી. નેસના ઝૂંપડાની બહાર ગાયો અને ભેંસના ગળામાં બાંધેલી ઘંટડીઓનો હળવો અવાજ વાતાવરણમાં જીવંતતા લાવી રહ્યો હતો. અહીં આપણી મુલાકાત થાય છે આ વાર્તાના નાયક સાથે. તેનું નામ હતું દેવાત. પાત્ર પરિચય. દેવાત દેવાત એટલે ગીરનો સાચો સંતાન. ઊંચું કદ, કસાયેલું શરીર, કપાળ પર તિલક અને આંખોમાં સિંહ જેવી તેજસ્વીતા. તેની ઉંમર માંડ પચીસ ત્રીસ વર્ષની હશે, પણ તેના અનુભવો આખી સદીના હોય તેવા હતા. દેવાત માટે તેના પશુઓ માત્ર જનાવર નહોતા, પણ તેના પરિવારના સભ્યો હતા. તે ગાયોના શ્વાસ પરથી જાણી જતો કે આજે ગાય રાજી છે કે ચિંતામાં. તેની સાથે રહેતી તેની માતા કાશીબા. કાશીબાના ચહેરા પરની કરસલીઓમાં સંઘર્ષની સેંકડો વાર્તાઓ છુપાયેલી હતી. દેવાયતના પિતા વરુ સાથેના સંઘર્ષમાં શહીદ થયા હતા. ત્યારથી કાશીબાએ જ દેવાયતને ધર્મ અને ધરતીની રક્ષા કરતા શીખવ્યું હતું. એક એ રાત્રે દેવાયત નેસની ચોકી કરી રહ્યો હતો. ગીરના જંગલમાં એક કહેવત છે કે જ્યારે જંગલ એકદમ શાંત થઈ જાય ત્યારે સમજવું કે કોઈ મોટું તોફાન આવવાનું છે. અચાનક વાડામાં બાંધેલી કપિલા ગાયે જોરથી ભાંભરવાનું શરૂ કર્યું. તેની અવાજમાં ભય હતો. દેવાયતની આંખો ચળવકળ થવા લાગી. તેણે જોયું કે વાડાની પેલે પાર બે ચમકતી પીળી આંખો અંધારામાં તાકી રહી હતી. દેવાયતે હાથમાં રહેલી પરાણી એટલે કે લાકડી મજબૂત કરી. તેને લાગ્યું કે આ કોઈ સામાન્ય શિકારી નથી. પશુઓ બે બાકડા થવા લાગ્યા હતા. કાશીબા ઝૂંપડાની બહાર આવ્યા અને ધીમા સાદે બોલ્યા, બેટા દેવાત, આજનો વાયરો કંઈક અજીબ વાય છે. સાવજ હોય તો ગાયો આમ ન ફફડે, આ તો કંઈક બીજું જ લાગે છે.
દેવાયતે માતાની વાત સાંભળી અને અંધારામાં એક ડગલું આગળ વધાર્યું. જેવી તેણે મશાલ સળગાવી, તેની નજર સામે જે દ્રશ્ય આવ્યું તે જોઈને દેવાયતના લોહીમાં ઉકળાટ આવી ગયો. સામે માત્ર વનરાજ નહોતો, પણ ડાકુઓનું એક ટોળું હતું, જે મોડી રાત્રે ગાયોની ચોરી કરવા માટે નેસમાં ઘૂસ્યું હતું. ગીરમાં સિંહ સામે લડવું સહેલું છે, પણ કપટી માણસો સામે લડવું કઠિન. મશાલના અંજવાળામાં ડાકુઓના ચહેરા પરનો ક્રૂર ભાવ સ્પષ્ટ દેખાતો હતો. તેમના હાથમાં ખુલ્લી તલવારો અને જૂની ઢબની બંદૂકો હતી. આ ટોળીનો સરદાર હતો કાળો ભીલ, જે આ વિસ્તારમાં પોતાની નિર્દયતા માટે જાણીતો હતો. એલા જુવાન, કાળા ભીલે અટ્ટહાસ્ય કરતા કહ્યું, આ તારી ગાયો અને ભેંસો હવે અમારી છે. જો જીવ વહાલો હોય તો એક બાજુ ખસી જા, નહીતર આ ગીરની ધરતી તારા લોહીથી રંગાઈ જશે. દેવાયતના ચહેરા પર ભયની એક પણ લકીર નહોતી. તેણે શાંતિથી પોતાની લાકડી જમીન પર પછાડી અને બોલ્યો, ખબરદાર ડાકુ, ગીરનો માલધારી જીવતો હોય ત્યાં સુધી એના વાડામાંથી એક પૂંછડું પણ ઓછું ન થાય. આ પશુઓ મારા માટે લક્ષ્મી છે અને લક્ષ્મીની રક્ષા કાજે આ દેવાયત પોતાનું માથું દેતા પણ અચકાશે નહીં. કાશીબા ઝૂંપડાના ઉમરે ઊભા રહીને પોતાના દીકરાને જોઈ રહ્યા હતા. તેમની આંખોમાં ડર નહોતો, પણ એક ગૌરવ હતું. તેમણે બૂમ પાડીને કહ્યું, બેટા દેવાયત, તારા બાપનું લોહી લાજે નહીં એ જોજે. આ ગાયોની હાય એટલે કે નિશાસો ન પડવી જોઈએ. ડાકુઓએ હુમલો કર્યો. એક સાથે ત્રણ જણા દેવાયત તરફ ઘસ્યા. દેવાયતે વીજળીની ઝડપે પોતાની પરાણી ફેરવી. ફટાક ફટાક અવાજ સાથે બે ડાકુઓના હાથમાંથી હથિયાર છટકી ગયા. દેવાયતની લાકડી માત્ર લાકડું નહોતી, પણ જાણે કોઈ કાળચક્ર હોય તેમ ઘૂમી રહી હતી. યુદ્ધ જામ્યું હતું, પણ અચાનક ડાકુઓના એક સાથીએ કપટ કર્યું. તેણે વાડાના પાછળના ભાગમાં જઈને સૂકા ઘાસમાં આગ છાંપી દીધી. ઉનાળાની ઋતુ હતી અને પવન તેજ હતો. જોત જોતામાં આગની જવાળાઓ આકાશને આંબવા લાગી. ગાયો અને વાછરડા આગના તાપથી અને ધુમાડાથી ગુંગળાઈને આમ તેમ ભાગવા લાગ્યા. એક નાનકડું વાછરડું, જે હજુ માંડ બે દિવસનું હતું, તે આગની લપેટમાં ફસાઈ ગયું. દેવાયત સામે બે રસ્તા હતા. કાં તો તે ડાકુઓ સામે લડીને પોતાની મર્દાનગી સાબિત કરે, અથવા ડાકુઓને છોડીને પેલી મૂંગી ગાયના સંતાનને બચાવે. ડાકુઓ તકનો લાભ લઈને ભાગવા લાગ્યા, પણ દેવાયતનું ધ્યાન હવે પેલી આગમાં હતું. તેણે ડાકુઓનો પીછો કરવાને બદલે ધગધગતી આગમાં કૂદકો માર્યો. દેવાયત, ના બેટા, જતો નહીં.
કાશીબાની ચીસ હવામાં ઓગળી ગઈ. આગના ગોળા વચ્ચે દેવાયત અદૃશ્ય થઈ ગયો. ચારે બાજુ ધુમાડો જ ધુમાડો હતો. થોડી ક્ષણો માટે તો બધું શાંત થઈ ગયું. ગાયોના કરુણ ભાંભરવાનો અવાજ હૃદય ચીરી નાખતો હતો. અચાનક આગની જવાળાઓને ચીરીને એક પડછાયો બહાર આવ્યો. દેવાયત હતો. તેના કપડાં સળગી રહ્યા હતા. તેના હાથ પર લોહી અને દાજ્યાના નિશાન હતા, પણ તેના ખભા પર પેલું નાનકડું વાછરડું સુરક્ષિત હતું. વાછરડાને જમીન પર મૂકતા જ દેવાયત ફસડાઈ પડ્યો. તેના શ્વાસ ફૂલી ગયા હતા, પણ મુશ્કેલી હજુ ટળી નહોતી. ડાકુઓ તો ગયા હતા, પણ આગ આખા નેસને લપેટમાં લઈ રહી હતી. અને તેવામાં જંગલમાંથી એક એવી ગર્જના સંભળાઈ જે સાંભળીને દેવાયતની આંખો પણ પહોળી થઈ ગઈ. ધગધગતી આગની જવાળાઓ વચ્ચે નેસની ઉત્તર દિશાએ આવેલી ટેકરી પર એક વિરાટ સિંહ ઊભો હતો. તેની કેશવાળી પવનમાં ઉડી રહી હતી અને તેની આંખો નીચે વાડામાં લાગી રહેલી આગ પર ટકેલી હતી. સામાન્ય રીતે વનરાજો આગથી દૂર ભાગે, પણ આ સિંહ ત્યાંથી હટવાનું નામ નહોતો લેતો. દેવાયતે માંડ માંડ બેઠા થઈને જોયું તો તેને બધું સમજાયું. જે ટેકરી પર સિંહ ઊભો હતો તેની બરાબર નીચે એક નાનકડી ગુફા જેવી બખોલ હતી અને ડાકુઓએ લગાવેલી આગ પવનના જોરે એ બખોલ તરફ વધી રહી હતી. માં, જો પેલી બખોલ! દેવાયતે હાંફતા હાંફતા કાશીબાને ઈશારો કર્યો. કાશીબાની અનુભવી આંખો ઓળખી ગઈ. અરે અરે દેવાત, એ બખોલમાં તો સિંહણના બચ્ચા છે. સિંહણ શિકારે ગઈ લાગે છે અને આ નર સિંહ પોતાના સંતાનોને બચાવવા લાચાર થઈને ગર્જના કરી રહ્યો છે. કુદરતનો કેવો ન્યાય! જે સિંહથી આખું જંગલ ફફડે તે આજે કુદરતની આગ સામે લાચાર હતો. જો આગ બખોલ સુધી પહોંચે તો સિંહના બચ્ચા જીવતા ભૂંસાઈ જાય. દેવાયતના શરીરમાં અસહ્ય પીડા હતી. કપડાં ઠેર ઠેરથી દાઝેલા હતા, પણ એક સાચા ગોપાલકનું હૃદય જાગી ઉઠ્યું. જે ગીરની વનરાઈએ તેને પાળ્યો હતો તેના રાજાના વંશને આજે ખતરો હતો. દેવાયતે બાજુમાં પડેલા પાણીના જૂના માટલાને પોતાના માથે ઢોળ્યું અને ભીની પછેડી પોતાના શરીર પર લપેટી દીધી. બેટા, આ શું કરે છે? સાવજ તને ફાડી ખાશે. કાશીબાએ ફાળ ખાતા કહ્યું. ના માં, એ વનનો રાજા છે અને હું આ ધરતીનો ગોપાલક.
આજ જો ઈના બચ્ચા બળી જાય તો ગીરની ધરતી મને કદી માફ નહીં કરે. સિંહ મને મારે તો ભલે મારે, પણ એના કુંવરને હું આંચ નહીં આવવા દઉં. દેવાયત હાથમાં ભીની પછેડી લઈને ફરીથી આગ તરફ દોડ્યો. સિંહ ઉપર ટેકરી પરથી આ દ્રશ્ય જોઈ રહ્યો હતો. દેવાયતે આગની જવાળાઓ વચ્ચે જઈને પોતાના જીવના જોખમે બખોલના મોઢા આગળ પડેલું સૂકું ઘાસ અને લાકડા દૂર કરવા માંડ્યા. તેના હાથ બળી રહ્યા હતા. ધુમાડો તેને શ્વાસ લેવા દેતો નહોતો. સિંહ ઉપરથી નીચે કૂદકો મારવાની તૈયારીમાં હતો. કદાચ તેને લાગ્યું કે આ માણસ તેના બચ્ચાને નુકસાન પહોંચાડશે. બરાબર એ જ વખતે દેવાયતે બખોલમાંથી બે નાનકડા સિંહના બચ્ચાને હેમખેમ બહાર કાઢ્યા. તેમને સુરક્ષિત રીતે પછેડીમાં લપેટીને તેણે થોડે દૂર આવેલા પથ્થરો પાછળ મૂક્યા અને પોતે થાકીને લોથપોથ થઈને ત્યાં જ ઢળી પડ્યો. દેવાયત પથ્થરને અડીને બેઠો હતો. એના શ્વાસ ધમણની જેમ ચાલતા હતા. બરાબર એ જ વખતે ટેકરી પરથી એક જોરદાર છલાંગ લગાવીને સિંહ નીચે ઉતર્યો. કાશીબાના હૃદયના ધબકારા વધી ગયા. તેમને ફાળ પડી કે હવે દીકરો નહીં બચે. સિંહ ધીમે ધીમે ડગલા ભરતો દેવાયતની સાવ નજીક આવ્યો. દેવાયતે આંખો ખોલીને જોયું તો સામે મોત ઊભું હતું. પણ અજીબ વાત એ હતી કે સિંહની આંખોમાં લોહીની તરસ નહોતી, પણ એક કરુણા હતી. સિંહે પહેલા પછેડીમાં લપેટાયેલા પોતાના બચ્ચાઓને સૂંઘ્યા અને પછી દેવાયત પાસે ગયો. જંગલનો એ રાજા, જેનાથી આખું સૌરાષ્ટ્ર થરથરે, તેણે આજે નમ્રતા બતાવી. સિંહે દેવાતના લોહીવાળા હાથને પોતાની જીભથી છાંટ્યો. આ કુદરતનો આભાર માનવાની રીત હતી. દેવાયતની આંખમાંથી આંસુ સરી પડ્યા. એણે ધ્રુજતા હાથે સિંહની કેસવાળી પર હાથ ફેરવ્યો. જા બાપ, તારા કુંવરું સલામત છે, દેવાયત ગદગદ કંઠે બોલ્યો. સિંહ એક છેલ્લી ગર્જના કરીને પોતાના બચ્ચાઓને મોઢામાં પકડીને અંધારા જંગલમાં ઓગળી ગયો. આગ ઓલવાઈ ચૂકી હતી, પણ નેસનું નુકસાન ઘણું મોટું હતું. ગાયો સુરક્ષિત હતી, પણ દેવાયતનું શરીર જખમોથી ભરાઈ ગયું હતું. કાશીબાઈએ તેને ઝૂંપડામાં લાવીને દેશી ઓહળિયા લગાવ્યા. બેટા, તે આજે માણસાઈ નહીં પણ દેવતાએ કામ કર્યું છે, કાશીબાઈએ દીકરા માથે હાથ મૂકતા કહ્યું. પણ હજુ આ શાંતિ લાંબી ટકવાની નહોતી. જે ડાકુઓ ભાગી ગયા હતા તેઓ જંગલના સીમાડે છુપાઈને બધું જોઈ રહ્યા હતા. કાળો ભીલ અત્યંત ક્રોધમાં હતો. તેને લાગ્યું કે એક સામાન્ય ગોપાલકે તેને હરાવ્યો અને તેની ધાક ઓછી કરી નાખી.
સાંભળો ભાઈઓ, કાળા ભીલે પોતાની ટોળીને ઉશ્કેરતા કહ્યું, પેલો દેવાયત અત્યારે ઘાયલ છે. એનામાં હવે લાકડી ફેરવવાની તાકાત નથી રહી. અત્યારે જ હુમલો કરો, નેસને લૂંટી લો અને એને એવી સજા આપો કે ગીરનો કોઈ ગોપાલક ફરી આપણી સામે આંખ ન ઉઠાવે. ડાકુઓ ફરીથી સક્રિય થયા. આ વખતે તેઓ અવાજ કર્યા વગર અંધારાનો લાભ લઈને નેસને ચારે બાજુથી ઘેરવા લાગ્યા. તેમના હાથમાં ઝેરીલા તીર અને તલવારો હતી. દેવાયત ઝૂંપડામાં સૂતો હતો, પણ માલધારીની ઊંઘ તો હરણ જેવી હોય. પવનની દિશા બદલાઈ અને તેને ડાકુઓના પરસેવાની ગંધ આવવા લાગી. તેણે બાજુમાં પડેલી પોતાની લાકડી પકડી, પણ તેના હાથમાં સખત બળતરા થતી હતી. કાશીબાઈએ ઝૂંપડાના ખૂણામાંથી એક જૂની પેટી ખોલી અને તેમાંથી એક ચમકતી તેગ એટલે કે તલવાર બહાર કાઢી. લે બેટા દેવાયત, આ તારા બાપની તલવાર છે. આજે ગાયુના અને આ નેસના ધર્મ માટે તારે ફરી બેઠું થવું પડશે. દેવાયતે ધ્રુજતા હાથે તલવાર પકડી. તેની આંખો સામે અંધારું છવાઈ રહ્યું, પણ અંતરાત્મા કહી રહ્યો હતો કે ઊભો થા દેવાયત, આજે તારી કસોટીનો છેલ્લો કલાક છે. બરાબર ત્યારે જ કાળા ભીલના માણસોએ ઝૂંપડા પર હુમલો કર્યો. ડાકુઓ ચારે બાજુથી તૂટી પડ્યા. દેવાયત ઝૂંપડાની બહાર નીકળ્યો. તેની હાલત જોઈને ડાકુઓ હસવા લાગ્યા. એલા, આ અડધો બળેલા દેવાયતને શું મારવો? આને તો પવન નાખશો તોય પડી જશે. કાળા ભીલે મશ્કરી કરી, પણ જેવી એક ડાકુએ ગાયના વાડા તરફ તલવાર ઉઠાવી, દેવાયતની અંદર જાણે કોઈ દેવી શક્તિનો સંચાર થયો. તે સિંહની જેમ ત્રાડ પાડીને ડાકુઓ પર તૂટી પડ્યો. જખમી હાથ હોવા છતાં તેની તલવાર વીજળીના લબકારાની જેમ વીંઝાવા લાગી. પરંતુ ડાકુઓની સંખ્યા વધારે હતી. એકાએક એક ડાકુએ પાછળથી દેવાયતના ખભા પર ઘા કર્યો. દેવાયત ઘૂંટણીએ પડી ગયો. કાળો ભીલ તેની પાસે આવ્યો અને પોતાની તલવાર હવામાં ઉઠાવી. તારી છેલ્લી ઈચ્છા પૂરી કરી લે જુવાન. કાળો ભીલ ઘા કરવા જ જતો હતો ત્યાં જ આખું જંગલ ધ્રુજી ઉઠ્યું. કોઈ એક નહીં પણ ડઝનબંધ સિંહોની ગર્જનાઓ એક સાથે સંભળાઈ. ડાકુઓ થંભી ગયા. ચારે બાજુ અંધારામાંથી ચમકતી સેંકડો આંખો દેખાવા લાગી. પેલો સિંહ જેના બચ્ચાને દેવાયતે બચાવ્યા હતા તે પોતાની આખી ટોળી સાથે નેસના રક્ષણ માટે આવી પહોંચ્યો હતો. ગીરમાં કહેવાય છે કે સિંહ ક્યારેય ઉપકાર ભૂલતો નથી.
સિંહોએ ડાકુઓને ઘેરી લીધા. કાળો ભીલ અને તેના સાથીઓના હોશ ઉડી ગયા. જે ડાકુઓ હમણાં સુધી મર્દાનગીની વાતો કરતા હતા તેઓ જીવ બચાવવા માટે ટળવળવા લાગ્યા. સિંહોએ ડાકુ પર તરાપ મારી. ડાકુઓ બૂમો પાડતા જંગલ તરફ ભાગ્યા, પણ ગીરના રાજાઓ આજે કોઈને છોડવાના મૂડમાં નહોતા. થોડી વારમાં જ બધું શાંત થઈ ગયું. નેસની ધરતી ડાકુઓના પાપથી મુક્ત થઈ ગઈ હતી. સવારનો સૂરજ ધીમે ધીમે ગીરના ડુંગરા પાછળથી ડોક્યું કરી રહ્યો હતો. નેસમાં હવે શાંતિ હતી. પક્ષીઓનો કલરવ શરૂ થયો હતો. કાશીબા ઝૂંપડાની બહાર દોડી આવ્યા. તેમણે જોયું કે દેવાત લોહી લુહાણ હાલતમાં જમીન પર પડ્યો હતો. તેની બાજુમાં પેલો સિંહ શાંતિથી બેઠો હતો, જાણે તેના મિત્રની રક્ષા કરી રહ્યો હોય. કાશીબાને જોતા જ સિંહ ધીમેથી ઊભો થયો અને જંગલ તરફ ચાલવા લાગ્યો. કાશીબાએ દીકરાનું માથું પોતાના ખોળામાં લીધું. દેવાયતની આંખો ધીમેથી ખુલી. તેના ચહેરા પર એક સંતોષનું સ્મિત હતું. માં, ગાયું સુખી છે ને? દેવાયતે ક્ષીણ અવાજે પૂછ્યું. હા બેટા, બધી ગાયું હેમખેમ છે. તે આજે ગીરની લાજ રાખી લીધી. કાશીબાની આંખોમાંથી દળદળ આંસુ વહી રહ્યા હતા. દેવાયતનો શ્વાસ ટૂંકો થઈ રહ્યો હતો. તેણે આખરી નજર પોતાની ગાયો અને પોતાની મા પર નાખી. નેસની માટીની સુગંધ લેતા લેતા તેના હાથમાંથી પેલા બાપની તલવાર છૂટી ગઈ. કાશીબાના ખોળામાં દેવાયતનું શરીર ઠંડુ પડી રહ્યું હતું. નેસની ગાયો જાણે બધું સમજી ગઈ હોય તેમ એકી સાથે કરુણ અવાજે ભાંભરવા લાગી. ગીરના જંગલમાં જ્યારે કોઈ સાચો ગોપાલક વિદાય લે છે ત્યારે પશુઓ પણ શોક પાળે છે. એલા દોડજો, કોઈ વેદને તેડી લાવો. કાશીબાની ચીસ પહાડોમાં પડઘાવા લાગી. નેસના બીજા માલધારીઓ જે અત્યાર સુધી ડાકુઓના ડરથી સંતાયા હતા તેઓ દોડી આવ્યા. દેવાયતની છાતીમાં ઊંડો ઘા હતો અને શરીરમાં ઝેર ફેલાઈ રહ્યું હતું, કારણ કે ડાકુઓની તલવાર ઝેરીલી હતી. ગામના વૃદ્ધ વૈદ આવ્યા. તેમણે દેવાયતની નાળ તપાસી અને માથું ધૂણાવ્યું. માડી, દેવાયતે લોહી બહુ ગુમાવ્યું છે. હવે તો ગીરની વનરાયની કોઈ જડીબુટી જ આને બચાવી શકે. પણ એ જડીબુટ્ટી લેવા અત્યારે કાળી રાત્રે કાળા કુંડ સુધી કોણ જાય? ત્યાં જવું એટલે સાક્ષાત મરણને ભેટવું.
વેદની વાત સાંભળીને નેસમાં સન્નાટો છવાઈ ગયો, પણ એ સન્નાટાને ચીરતો એક અવાજ આવ્યો, હમ હમ. બધાએ જોયું તો પેલો સિંહ, જે હજુ થોડી વાર પહેલા જંગલમાં ગયો હતો, તે પાછો આવ્યો હતો. તેની સાથે સિંહણ પણ હતી. સિંહના મોઢામાં એક લીલા રંગનો છોડ હતો. આ એ જ જડીબુટી હતી જેની વેદ વાત કરતા હતા. પ્રાણીઓને ખબર હોય છે કે જંગલના કયા ખૂણે જીવન વસે છે. દેવાયતે સિંહના બચ્ચા બચાવ્યા હતા અને આજે ગીરનો રાજા દેવાયતનું ઋણ ચૂકવવા આવ્યો હતો. સિંહે એ ઔષધિ કાશીબાના ચરણોમાં મૂકી અને ત્રાડ નાખી, જાણે કહેતો હોય કે જલ્દી કરો. વૈદ્યે તરત જ એ પાંદડાઓનો રસ કાઢી દેવાયતના ઘા પર લગાવ્યો અને થોડો રસ તેના મોઢામાં ઉતાર્યો. કલાકો વીતી ગયા. સૂરજ માથે આવ્યો અને અચાનક દેવાયતના શરીરમાં એક હલચલ થઈ. તેના હોઠ ફફડ્યા. માં! કાશીબાઈએ તેને વળગીને કરુણ આક્રંદ કર્યું. આ આંસુ હરખના હતા. ગીરના વીર પુત્રનો પૂર્ણ પુનર્જન્મ થયો હતો. મહિનાઓ વીતી ગયા. દેવાયત હવે સાજો થઈ ગયો હતો, પણ તેના શરીર પરના ડાઘા તેની બહાદુરીની સાક્ષી પૂરતા હતા. આ ઘટના પછી ગીરમાં એક નવી પરંપરા શરૂ થઈ. ડાકુઓ હવે નેસ તરફ જોવાની હિંમત પણ નહોતા કરતા, કારણ કે તેમને ખબર હતી કે દેવાયતની રક્ષા ખુદ વનરાજ કરે છે. દેવાયત હવે માત્ર એક ગોપાલક નહોતો, તે ગીરનો રક્ષક બની ગયો હતો. તેણે નેસના નાના બાળકોને લાકડી ફેરવતા અને પશુઓની સેવા કરતા શીખવ્યું. તે હંમેશા કહેતો, દીકરાઓ, માલધારીનો ધર્મ માત્ર દૂધ વેચવાનો નથી, પણ મૂંગા પશુઓનો શ્વાસ બનવાનો છે. જે દિવસે તમે જનાવરની પીડા સમજી જશો, એ દિવસે ભગવાન તમારે આંગણે પાણી પીવા આવશે. કાશીબા હવે વૃદ્ધ થયા હતા, પણ તેમની આંખોમાં દીકરા માટેનું ગૌરવ અકબંધ હતું. નેશમાં ફરીથી ખુશીઓ લહેરા લહેરાવા લાગી હતી, પણ નિયતિને હજુ કંઈક બીજું જ મંજૂર હતું. વર્ષો પછી એક શાંત સાંજે દેવાયત પોતાની ગાયો ચરાવીને પાછો ફરી રહ્યો હતો. આકાશ કેસરી રંગે રંગાયેલું હતું. દેવાયતની ઉંમર હવે થઈ હતી. તે જે પથ્થર પર બેસીને સિંહ સાથે મિત્રતા કરી હતી ત્યાં જઈને બેઠો. તેણે જોયું કે પેલો સિંહ, જે હવે ઘણો વૃદ્ધ થઈ ગયો હતો, ત્યાં જ બેઠો તેની રાહ જોતો હતો. દેવાયતે સિંહના માથે હાથ ફેરવ્યો. કેમ ભાઈ, હવે મારો સમય આવી ગયો લાગે છે, હે?
દેવાયતે આકાશ સામે જોયું, હાથ જોડીને ધરતી માતાને વંદન કર્યા. તેણે ગાયોના ગળાની ઘંટડીઓનો અવાજ સાંભળ્યો, જે તેને સંગીત જેવો લાગતો હતો. ધીમેથી દેવાયતે તે જ પથ્થર પર માથું મૂક્યું અને કાયમ માટે આંખો મીચી દીધી. તે કોઈ બીમારીથી નહીં, પણ એક સંતોષ સાથે વિદાય પામ્યો હતો. જ્યારે નેસના લોકો ત્યાં પહોંચ્યા ત્યારે તેમણે જોયું કે દેવાયતના દેહ પાસે સિંહ બેઠો બેઠો આકાશ સામે જોઈને રડી રહ્યો હતો. ગીરના ઇતિહાસમાં પહેલીવાર કોઈ મનુષ્યની અંતિમ યાત્રામાં સિંહ અને ગાયો સાથે ચાલ્યા હતા. બોધ. આ વાર્તા આપણને શીખવે છે કે બહાદુરી માત્ર શસ્ત્રોમાં નથી, પણ બીજાના જીવ બચાવવાની ભાવનામાં છે. જો તમે પ્રકૃતિ અને અબોલ જીવો પર પ્રેમ કરશો તો કુદરત ગમે તેવા સંકટમાં તમારી વહારે આવશે. દેવાયત ભલે મરી ગયો, પણ ગીરના પથ્થરે પથ્થરમાં તેની માનવતા આજે પણ જીવંત છે. તો આવી સરસ મજાની સ્ટોરી સાંભળવા માટે અમારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીશું. બાપા સીતારામ.